તો ભાત દઈને જો આપણે આવી ગયા ઘેરે, ઘેરે તો વરસાદ થઈ ગયો ચાલુ. પછી વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે પછી નીરજે હુઈ ગયા હતા ઘડી, કીધું કે આરામ કરી લઈ. અને હવે ઉઠી ઉઠીને છે ને ગાયું નીંદ નાખીને હવે નવરા થયા હતા. તો ત્યારે છે ને આવવાની છે ને એક રેસીપી તમને શીખવાડવાની છે. આજે એક વસ્તુ બનાવે છે અહીંયા મારે. તો જો શું બનાવો છો?
જો અમૃત પાક બનાવીશ.
અમૃત પાક. એમાં તો અમૃત પાક બનાવવાના છે. જો એના માટે છે ને વસ્તુમાં તો ઘી લઈ લીધું છે ને રવો અને આ બાજુ લીધું છે. આ બધું સ્વાદ પ્રમાણે જેને જેટલું ગમે એટલું. તો હવે તમને છે ને અમૃત પાકની ફૂલ રેસીપી સમજાવે છે અને બનાવે છે, તો તમને બતાવે હમણાં.
જો ઘી મૂકી દીધું છે, હવે ઘી મૂકીને ઘી આવી ગયું છે એટલે હવે રવો નાખી દેવાનો. પછી રવાને આળામાં શેકી નાખવાનો.
રવાને ઘીમાં શેકી નાખવાનું.
હા, પછી શેકાઈ જાય એટલે પાછો ઉતારી.
હમ એ રવાને ઘીમાં શેકાય છે.
હા, અમૃત પાક તો સફેદ જ બનશે.
રવો
હાલો, હવે રવો શેકાઈ ગયો છે, હવે રવો ઉતાર લેવી અને હવે આપણે સાહણી મૂકી દઈએ. શેકાઈ ગયો છે, પછી હવે આ રવાને બીજા વાસણમાં લઈ લેવાનો. ના બપાઈ છે.
હવે જો સાહણી લેવાની છે ખાંડની. એક કિલો રવો છે ત્યારે કેટલી નાખી આપણે? સાતસો ગ્રામ જેટલી.
સાતસો ગ્રામ.
હા, પછી જેને જેવું ગળપણ ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. તો સાહણી લઈ લઈ ખાંડની. તો સાહણી લેવાનું ચાલુ છે, હજી કે સાહણી આવી નથી. મીડિયમ સાહણી લેવાની છે, એક તારની સાહણી લેવાની છે.
એક તારની
સાહણી જો હજી તો નથી આવી, સાહણી લેવાની ચાલુ છે.
એક તારની. અને હવે પછી આ રવો શેકાઈ જાય પછી રવો નાખી દેવાનો.
સાહણી આવી ગઈ છે એક તારની.
હવે
હમ તો સાહણી આવી ગઈ. હવે રવા નાખી દીધો, શેકેલો રવો આપણી પાસે હતો ને એ રવો નાખી દીધો. હવે રવો નાખી નીચે ઉતાર લેવાનો. તો જો
જરીક વાર ખમજે હો, દૂધ ઓલું નાખી દેજે, દૂધ નાખી દે, નાખી દે બધું
હા લખ્યો, બધી વસ્તુ મિક્સ કરી દેવાની.
નાખી દે, નાખી દે, નાખી દે. હા,
થઈ ગઈ બધી વસ્તુ મિક્સ. પછી એને બધું મિક્સ કરી દેવાનું.
લે. અને હવે બધું છે ચમચું
કિસમિસ ને પછી ટોપરું ને તૂટી ફૂટી હતી થોડીક,
થોડુંક અમથું નાખી દે, જરીક છે ચમચું દૂધ નહીં, બસ લે.
થોડુંક પૂરતું દૂધ નાખવાનું એટલે હું ઢીલો રે,
હા હા હા, ઢીલો રે, કોઈ દાંત હોય કે ન હોય એવું તો ખાવા મારું છે ને.
દાંતો કે ખાવામાં સારો રે એવો.
હા, એ કે ખાવા મારું લે.
પછી જો તાહડામાં ઢાળી દેવાનું બધું આવી રીતે તાહડામાં ઢાળીને પછી ઢેફલા પાડી નાખવાના.
લાગી બહુ દે.
હવે
હવે પછી જો તૈયાર થઈ ગયો અમૃત પાક. હવે આની નાની નાની ચાકેથી ટેપલી પાડી નાખવાની, એટલે છોકરા હોય તો નાના છોકરા બગાડે નહીં, ખોટી મોટી પાડવી.
થઈ ગયો અમૃત પાક તૈયાર. હવે અમારે થઈ ગયો કમ્પ્લીટ. ખાઈ લેજો, એકદમ મસ્ત થઈ ગયો અમૃત પાક રેડી આપણો. નવ છે ને આપણે દઈ દીધો ડીશમાં એકદમ. આનો ફૂલ વિડીયો અને આની ફૂલ રેસીપી જોઈ હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે, એમાં ફૂલ રેસીપી અને વિડીયો આવી જશે, તો તેમાં જઈને વિઝિટ કરી લેજો.
ઉખડીને આને ભર લેવી.
ચાલો.